મિત્રો, ભાજપના એક બીજા મોટા નેતા ઉપર પાછી એક FIR થઈ છે. આમ નેતા હોય અને વિવાદોમાં ના હોય એવું શક્ય નથી, પરંતુ આ નેતા એટલે આપણે વાત કરી રહ્યા છે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની. બળવંતસિંહ રાજપૂત આમ નિર્વિવાદિત વ્યક્તિ છે, પરંતુ એમના ઉપર એક કેસ થયો છે. શું છે હકીકત, જાણીએ આજે અમારી સાથે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, નેતા હોય અને એમાં ભાજપના હોય અને વિવાદોમાં ના હોય એ શક્ય નથી. બળવંતસિંહના ઉપર એક FIR રાજસ્થાનના ભીલવાડામાં થઈ છે. શું છે હકીકત એ જાણતા પહેલા એક મિત્રો બીજી વાત કરતા જઈએ કે બળવંતસિંહ આમ સજ્જન માણસ છે. હું પર્સનલી એમને મળેલો છું એક બે મેટરોમાં, અને એવું આ બીજા નેતાઓના જેવો એમનો સ્વભાવ નથી, બહુ શાંત અને ઠરેલ સ્વભાવ છે. બીજી પણ વાત કરતો જઉં કે કદાચ ગુજરાતમાં જેટલા નેતા અત્યારે છે એમાં 2022માં જે એમને એફિડેવિટ કર્યું એના પ્રમાણે ગુજરાતમાં જેટલા ધારાસભ્યો છે એમાં બીજા નંબરની સૌથી વધુ સંપત્તિ છે એમના જોડે, અને કુલ એ સમયે એમને ડિક્લેરેશન કર્યું હતું 362 કરોડ રૂપિયા. એટલે 362 કરોડ તો આ નેતા જોડે વ્હાઇટ છે. મિત્રો, વ્હાઇટ જો આટલા હોય, એ પોતે ઉદ્યોગપતિ છે એટલે સ્વાભાવિક છે કે પૈસા તો હોય, પરંતુ જો વ્હાઇટ જ આટલા બતાવતા હોય તો સ્વાભાવિક છે કે આપણે બધાને ખબર જ છે, ચોપડે બધાને કાગળિયા કહોળ જ હોય, એટલે મૂળ પ્રોપર્ટી છે. 2017 પહેલા કોંગ્રેસના નેતા હતા અને એક લોચા લાપસી થઈ હતી ક્યાંક, એમને એક યુનિવર્સિટી બનાવી હતી ને એમને પરમિશન નથી આપતી ને એ પોતે જે તેલ એમની ગોકુલ ઇન્ડસ્ટ્રીઝ એટલે જે કે તેલની કંપની છે, એમને થોડોક પ્રોબ્લેમ પણ થયો હતો અને ભાજપે ત્યાં નાક દબાવ્યું અને પછી ના છૂટકે ધંધો સાચવવા માટે 99%ની આ વાત કરી રહ્યો છું, કારણ કે એ તો બહાર તો આવીને એવું કહેવાના નથી, પરંતુ એ ધંધો ઉપર પહેલું પ્રિપરેશન આપતા એ ભાજપમાં જોડાના. ભાજપની આ એક પોલિસી રહી છે. મિત્રો, એક જેવું યાદ છે મને કે જીતુભાઈ વાઘાણી અમને જ્યારે પીસી કરવાની હતી એટલે પ્રેસ કોન્ફરન્સ કરવાની હતી, જ્યારે કમલમમાં બળવંતસિંહ રાજપૂત જોડાના ત્યારે આ જીતુભાઈ વાઘાણી એમને ભાજપના પાઠ ભણાવતા હતા શિસ્તના. એમને પીસીમાં જ્યારે પ્રેસ કોન્ફરન્સમાં બેસવાનું હતું એના પહેલા જીતુભાઈ વાઘાણી બોલેલા કે મિસ્ટર બળવંતસિંહ રાજપૂત, આ ભાજપ છે, શિસ્તમાં રહેવાનું. અને આયા તો પાછા એક જ દિવસ થયા હતા. એટલે આ સિસ્ટમ એ સમય તો સમસમીને બેસી રહ્યા હશે બળવંતસિંહ રાજપૂત, પણ હવે ભાજપના રંગમાં રંગાઈ ચૂક્યા છે ચોક્કસ. હવે મિત્રો વાત કરીએ કેસની, તો શું છે હકીકત? મિત્રો, આ એક વેપારી ગુનો દાખલ કરેલો છે ભીલવાડાના વેપારીઓ દ્વારા. એમને ઓક્ટોબરમાં આમના જોડેથી કંઈક તેલ લેવાનું હતું, એમને પણ કંપનીઓ ચાલતી હશે ને આ કંપની એ કંપનીઓનો વ્યવહાર છે.
ઓક્ટોબરમાં તેલ લેવાનું હતું અને એમને સોદો કરતા હોય હંમેશા. આમાં સોદા કેવા હોય છે કે ભાઈ, અમારે આ તારીખથી આ તારીખ સુધી અમે તેલ લઈ જઈશું, આ એની ડિપોઝિટ અને આટલું તેલ અમને આપજો, જ્યારે ઉપાડતા હોય એટલે પૈસા આપતા હોય. હવે વેપારીના કહેવા મુજબ એમને ડિપોઝિટ જમા કરાવી દીધેલી હતી, પાછળથી કંપનીએ તેલ ના આપ્યું, પાછા અરે માગવા ગયા એટલે ક્યાંક મને ધાક ધમકી આપી દીધી ને પૈસા ના આપ્યા, આવી બધી મેટરો થઈ. અને વેપારી ભીલવાડાના શૈલેન્દ્ર કાબરા, સીતારામ ટ્રેડિંગ કંપની કરીને એમની એક ટ્રેડિંગ કંપની છે, એટલે કુલ 27 લાખની ફરિયાદ દાખલ કરી છે અને 3.5 કરોડ રૂપિયા એમને પ્રોફિટમાં લોસ પડ્યું, એની પણ ફરિયાદ છે ત્યાં. મિત્ર, બીજો પણ એક વેપારી એવો છે, એમનું નામ છે શંકરલાલ ઉર્ફે શંભુ બિરલા, અને એમને પણ એના આગળ આવી એક બનાવ બનેલો હતો અને એમણે 40 લાખના કંપની, એમના કહેવા મુજબ આ કંપનીએ પૈસા દબાવી દીધા છે. એમના કહેવા પ્રમાણે તો ઘણું બધું એવું છે કે ભાઈ, અમને ધાક ધમકીઓ આપે છે અને પોલીસ ફરિયાદ નોંધતી નથી. આ તો મિત્રો સર્વ વિવાદિત સત્ય છે કે નેતા સામે પોલીસને ફરિયાદ નોંધી હોય ને એટલે લગભગ કોઈ નોંધતું નથી. બનાસકાંઠામાં પણ હમણાં એક મોટા નેતાના સામે ફરિયાદ એક વ્યક્તિએ દાખલ કરી છે. આપણે એનું થોડાક સમયમાં થોડું પ્રૂફ લઈને વાત કરું છું, પરંતુ એ નોંધતા નથી કોઈ આવી રીતે પોલીસવાળા. આ તમારા જોડેથી અરજી લઈ લે, એટલે જ્યારે વેપારીને આ ફરિયાદ ના નોંધાણી એટલે વેપારીએ ઉપર આગળ રજૂઆત કરી કોર્ટમાં અને કોર્ટ દ્વારા આખી એક ફરિયાદ થઈ છે. મિત્રો, શું હોઈ શકે આમાં? આમ બે વેપારીના સોદા છે એટલે આપણે એવું કંઈ જાજુ આમાં ખબર ના હોય ત્યાં સુધી આપણે ડિસિઝન ઉપર ના પહોંચી શકતા હોઈએ, પરંતુ સત્ય વાત બીજી પણ છે કે આટલી મોટી પાર્ટી હોય અને સ્વાભાવિક છે કે બે 25-50 લાખ રૂપિયાના મેટર માટે આ સામાન્ય એમનું નામે બદનામ ના થવા દેવાય. મને આમાં કંઈ તથ્ય એવું ઓછું જણાય છે અને બળવંતસિંહનો એવો કોઈ સ્વભાવ નથી, પરંતુ ધાક ધમકીઓ આપીને અને બીજા એવા કયા કયા નામો છે જેના ઉપર આ ફરિયાદ થઈ છે, એ ટોટલી આ કંપની સાથે જોડાયેલા ક્યાંક એમનો ભાણેજ છે, ક્યાંક બીજા એમના કોઈ કર્મચારીઓ છે, એવા 7-8 નામ છે, આપ આ દ્રશ્યમાં જોઈ શકો છો મિત્રો. એટલે આપણું કહેવાનું એવું છે કે આટલો મોટો વ્યક્તિ, માની લો કે 25-50 લાખની યા 3-4 કરોડની ફરિયાદ પણ લગભગ થવા પણ ના દે અને પોતાની બદનામી થાય એવું કરે પણ નહીં. પરંતુ હકીકતો એનાથી ઉલટી પણ હોઈ શકે છે. ઘણી વખત મોટા નેતાઓ જેટલું ખોટું કરતા હોય ને એટલા પાછા બીજા નાના વ્યક્તિઓ નથી કરતા હોતા. નાના વ્યક્તિઓ તમારે 2-5 રૂપિયાનો જે વહીવટ હશે ને એમાં એ બાંધછોડ કરશે, જ્યારે મોટાની આંખો પણ થોડી કોરી થતી જાય છે ત્યારે તો આટલા બધા પૈસા ભેગા કર્યા હોય યાર, સામાન્ય માણસ ક્યાંથી આટલા બધા પૈસા ભેગા કરે? પણ જે હોય તે મૂળ આમને વિવાદ હવે ચાલુ થયો છે બળવંતસિંહ રાજપૂત ઉપર. મિત્રો, બીજું પણ કદાચ એવું હોઈ શકે, એક કારણ જો આપણે તપાસતા હોઈએ તો કે મંત્રી પદ એમના જોડે ઉદ્યોગ મંત્રી છે, પણ એમનું કદ જોતા એ નાનું મંત્રાલય છે. શું એમને આપવાની પહેલા ઈચ્છા હોય ને કોઈ રાજકીય કાવા દવા થકી એમને પાછળ ધકેલવાની શક્યતાઓ કેટલી? મિત્રો, રાજકારણમાં Shadyantra ના હોય આ શક્ય જ નથી. એટલે એ પણ એના પણ આપણે નકારી નથી શકતા, કારણ કે અંગત માણસો જ ઘણી વખત આવું બધું કરાવતા હોય છે, એમાં એમની નેતાગીરીના જ ખાસ. પરંતુ જે હોય તે, હમણાં થોડા દિવસ પહેલા ડીસામાં એક મેટર થઈ હતી, પેલો બ્લાસ્ટનો કેસ થયો હતો અને ઘણા 22 વ્યક્તિઓના મોત થયું હતું ફટાકડાની ફેક્ટરીવાળું. એમાં સરકાર તરફથી બળવંતસિંહ રાજપૂત ગયા હતા, પરંતુ એ ખાલી ગયા હતા હાજરી પુરાવા માટે. સાંત્વનાના પીડિત પરિવારના જે સભ્યો છે એમને સાંત્વનાના બે શબ્દો પણ આમનાથી નતા બોલાના. ગયા હતા કેમ? ખાલી ફોર્માલિટી કરવા માટે. મધ્યપ્રદેશ એક મંત્રી આવતા હતા એટલે આમને અહીંયા જોડે ઊભા રહ્યા અને બે ચાર ફોટા પડાવી દીધા અને દેખાડી દીધું કે અમે ત્યાં, એટલે સરકાર યોગ્ય પગલાં લઈ રહી છે. પરંતુ મિત્રો, આવું નહોતું. અને એ સમયે પણ એમને થોડુંક મારી દ્રષ્ટિએ પરિવારજનોને મળવાનું હતું, પરંતુ ખબર નહીં, નેતાઓ છે અને એમનો સ્વભાવ એ જાણે, એમનું કામ પણ એ જાણે. તો મિત્રો, આ હતી હકીકત એમના ઉપર થયેલા ગુનાની. સાચું ખોટું ભગવાન જાણે યા પછી કોર્ટ. કોર્ટના તો અમે આંખે પાંટા છે, એટલે એ જાણે, એમનું કામ જાણે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.